તો નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે અમે આવી ગયા છે દાંતીવાડા ડેમ અને દાંતીવાડા ડેમમાં કેટલા પાણીની આવક છે આપણે વિડીયોની અંદર બતાવવાના છીએ. આજે તારીખ છે 30/8/2024. તો મિત્રો, દાંતીવાડા ડેમમાં અત્યારે 1700 ક્યુસેક પાણીની આવક છે અને તેની સપાટી છે 604 569. દાંતીવાડા ડેમ ભરાઈ ચૂક્યો છે. તો મિત્રો, લાઈવની અંદર આપણે દાંતીવાડા ડેમ આ વિડીયોની અંદર બતાવીશું. તો વિડીયોને સ્કીપ ના કરતા, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તમે જોઈ શકો છો દાંતીવાડા ડેમના દરવાજાથી પાણી પણ નથી આવ્યું અને મિત્રો, ઘણા લોકો અફવા ફેલાવી રહ્યા છે કે દાંતીવાડા ડેમ ભરાઈ ચૂક્યો છે. તો મિત્રો, દાંતીવાડા ડેમ અત્યારે નથી ભરાણો. તો મિત્રો, જોઈ શકો છો દાંતીવાડા ડેમ હજી ખાલી પડ્યો છે અને આવક પાણીની સીપુ ડેમની છે. તો લગભગ 2-3 દિવસમાં દાંતીવાડા ડેમ ભરાઈ જવો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. આપણે આવી જ અપડેટ દાંતીવાડા ડેમને લઈને આવતા રહીશું. તો મિત્રો, ચાલો મળીએ છીએ બીજા વિડીયોની અંદર.